આપણે ઉપયોગ ની ઉપયોગ કરે ને તેમાં થાય નઈ નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્ર કે જેમણે શેરડી બનાવી છે એમના ખેતરમાં આ સાઈડમાં આ એમનું ખેતર છે અને આ સાઈડમાં એમના પડોશો ખેડૂત મિત્રનું ખેતર છે બરાબર તો

એટલે રિટાયરમેન્ટમાં આજે આમ જોવા જાય તો લગભગ વીસ વર્ષ અરે સારી દસ વર્ષ થવાના દસ વર્ષ થવા આવ્યા હા હા બરાબર અને આ જમીન તમારી છે ઓકે તો આની અંદર આપણે જે શેરડી બનાવી તો એ જાત કઈ છે પહેલાં જણાવો શેરડીની જાત સાતસો સાત છે અચ્છા તો એ કેટલા એ વિસ્તારમાં આપણે રોપી છે એ લગભગ અહીંયા ટોટલ એરિયો કેટલો એ ખાલી જણાવી દો

સપ્ટેમ્બરે ત્રેવીસ સપ્ટેમ્બરે આનું રોપણ થયું અને બીજી શેરડી છે ક્યારે રોપણ કરેલું છે જ જ છે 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 નવી કોઈ મતલબ મતલબ અચ્છા કે સપ્ટેમ્બરે તમારું આ સાતસો સાત નું રોપાણ થઈ ગયું અને અત્યારે આપણે ખેતરમાં જોઈએ તો આ અમારા મિત્રો બધા ઉભેલા છે જે લોકો અત્યારે હાલમાં નેટસપમાં કામ કરી રહ્યા છે આ પ્રશાંતભાઈ છે આ મનીષભાઈ છે અને અહીંયા જગદીશભાઈ ઉભા છે અને શેરડીની હાઈટ જોઈએ તો એમના માથા કરતાં તો ઊંચે આવી ગયા ઓલરેડી બરાબર ને તો આટલું સુંદર રિઝલ્ટ મળ્યું છે તમને તો સૌથી પહેલા મને એ જણાવો કે શું ટ્રીટમેન્ટ કરી ટ્રીટમેન્ટમાં તો સાહેબ આમાં કંઈક નથી અચ્છા પણ મતલબ કે જે શેરડી બનાવવા પહેલાં જે આપણે

કે હજી તો એમને કમર સુધી કે કમરથી થોડી ઉપર એટલે આ ખભા સુધી હજી તો પાત્ર આવ્યા છે અને અહીંયા તમે જોઈ શકો કે જેમની ઓલરેડી મનીષભાઈની હાઈટ વધારે છે તો પણ એમને માથાના ઉપર નીકળી ગઈ છે બરાબર ને ના સપ્ટેમ્બર સપ્ટેમ્બરને ત્રેવીસ તારીખનું છે ના આ ક્યારનું છે પહેલી સપ્ટેમ્બર આ પહેલી સપ્ટેમ્બરનું છે તો આટલો બધો તફાવત જે જોવાનો મળ્યો આપણને એ આ નેટસપ કંપનીની બાયોફીટ પ્રોડક્ટ વાપરવાથી જેમાં અત્યારે અહીંયા જોવા જઈએ તો જમીનમાં આપવા માટેના જે બેક્ટેરિયા છે એનપીકે પછી એની સાથે શેત અને આ સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી આ પ્રોડક્ટ તમે વાપરી તો જમીનમાં કેટલી વખતે આપી અને છંકાવ કેટલી વખત થયો આ લગભગ શણકાવમાં એકવાર જેવો છણકાવ થઈ ગયો ત્રણ વખત છણકાવ થઈ ગયો ટીમરીજ અને બાયો હા એટલે ત્યાર પછી છેલ્લે પાણી હાથે એનપીકે આવ્યું હા હા ઓકે તો તમને મતલબ કે ફૂટ અત્યારે જોવાની મળતી હશે એટલે અંદર જવું હોય તો જઈ નહીં શકાય એવી હાલત અત્યારે છે આ તો આપણે પાડાની સાઈડમાં છે બહાર એટલે આટલું દેખાય બાકી અંદર જો કદાચ જવું હોય તો જઈ જ નહીં શકાય પ્રશાંતભાઈ તમે એન્ટ્રી મારી શકો કે આપણે જોઈને બતાવીએ અહીંયા શેરડીમાં પ્રશાંતભાઈ જાય છે તો કેવું અચ્છા એક જ મિનિટ હા પ્રશાંતભાઈ જઈને બતાવો આ તમે જોઈ શકો જંગલ હોય ને એના કરતાં પણ વધારે ગઢ શેરડી છે મતલબ આ ફૂટ કેટલી હશે તો તમે જોઈ શકો છો આ પ્રશાંતભાઈ આપણને અંદર દેખાતા જ નથી એવી હાલત છે બરાબર ને મતલબ ગાયબ થઈ ગયા એવું લાગે આવી જાવ પ્રશાંતભાઈ હા અચ્છા તો આટલું જોરદાર આપણને રિઝલ્ટ મળ્યું છે તો આમ અત્યારે આપણા વિસ્તારમાં એક વિંઘાદીઠ કેટલું ઉત્પાદન આવતું હોય છે શેરડીનું એવરેજ એવરેજ સાહેબ આ તો હું પહેલી વાર જ કરું છું એટલે મને બી બહુ પૂરતો અંદાજ નથી આજે તમારા બાજુમાં ઊભા છે એ કોણ થાય એ મને કાકા છે કાંકા છે હા અચ્છા આ આભાજી શેરડીમાં કેટલું ઉત્પાદન થાય કે આભા જરાક આગળ આવજો અચ્છા સારું હારામાં સારું હોય તો એ તો એ તો આની વાત પણ હવે આવો ખેતર હોય ત્યારે કેટલું થાય જે પાંત્રીસ ટન હારામાં હાર હોય તો હારામાં હારી ટ્રીટમેન્ટ કરી હોય તો હવે તમને આમાં શું લાગે કેટલું ઉત્પાદન આવે લાગે કેટલું

હવે અત્યારે ચાલે છે ઉનાળાની ઋતુ એપ્રિલનો મહિનો છે અને આજની તારીખની વાત કરીએ તો આજે આજે તારીખ તારીખ કઈ થઈ છે બરાબર ને હા ત્રીજી એપ્રિલ એટલે કે ગરમી પણ ભરપૂર છે બરાબર હવે આવા સંજોગોમાં કોઈ પણ ખેતી કરતા હોય તો પાણીની વ્યવસ્થા તો આપણને જોઈએ જ તમારે ત્યાં પાણીની વ્યવસ્થા કેવી છે જણાવો પાણી તો સમય જ નથી મળતો કે આપણે કઈ બોર કરીએ કે એવું તેવું કરીએ પણ અત્યારે તો હું નેરના ભરોસે જ આ બધું કામ કરી રહ્યા છો બરાબર છે મતલબ કે નેરમાં પાણી આવે ત્યારે શેરડીમાં પાણી જાય જાય બરાબર ને તો એ આટલી શેરડી સારી છે તો ખૂબ જ સારું કહેવાય હવે ઘણા બધા લોકો પણ આ તમારી શેરડીનું ખેતર જોતા હશે ઘણા બધા સાહેબ હવે હા તો એ લોકો શું કહે એ લોકો એકદમ જોઈને ખુશ થઈ જાય છે હા આવો પાક તો પહેલી વાર જ જોયો છે એ રીતે અચ્છા

મને જણાવો ચાલો તમે તો ઘણા બધા ખેડૂત મિત્રો જોડે સંપર્કમાં છો એટલે તમને ખબર જ હશે કે આમ એકચ્યુઅલી કેટલું ઉત્પાદન આવે અહીંયા સર આમાં ઉત્પાદન આવું જોઈએ પચાસ ટન ની ઉપર આવું જોઈએ પણ આપણી વસ્તુ નહીં વાપરીએ તો એવરેજ કેટલું આવે આમ તો સર બાવીસ ત્રેવીસ ટન પચીસ ટન ની અંદર પચીસ ટન ની અંદર અચ્છા એટલું જ ઉત્પાદન થાય છે બરાબર અને જે આપણે પેલા વડીલ કીધું કે ત્રીસ થી પાંત્રીસ થઈ શકે એ તો સારી ટ્રીટમેન્ટ બહુ બધી કરે તો પણ આપણી બાયોફીટ પચાસ ટન સુધી પણ જઈ શકે કટિંગ થશે ત્યારે આપણે ચોક્કસ જોશું કે કેટલું ઉત્પાદન વધ્યું છે તો મનીષભાઈ કોઈ ખેડૂત મિત્ર તમારો કોન્ટેક કરવા માંગતો હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો ઓકે મારું નામ મનીષ સુની પટેલ કણભાઈ જગનપડિયા મારો મોબાઈલ નંબર છે બ્યાસી ડબલ જીરો

ના મારી વસ્તુ વાપરી તો તમે ખુશ છો ને હું ખુશ છું અને પરિણામ અત્યારે દેખાય છે બરાબર છે જ્યારે પરિણામ આપણે બાજુમાં જોઈએ અને આપણું જોઈએ તો આપણને તરફ ખબર પડે કે કેટલું બરાબર છે ઓકે તો થેન્ક યુ તમે ઇન્ટરવ્યુ આપ્યો એના માટે